हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
વડોદરા ક્રાઇમ બ્રાન્ચે બંધ મકાનમાં ચોરી કરનાર રીઢા આરોપીને ઝડપી પાડી મુદ્દામાલ રિકવર કર્યો છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે દસ દિવસ પહેલા બંધ મકાનમાં થયેલી ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો છે. પોલીસે રીઢા ગુનેગાર અનિલભાઈ કાઠિયાવાડીને ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી જપ્ત કરાયેલા દાગીના, રોકડ અને મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા બે પોઈન્ટ ત્રેવીસ લાખનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. આરોપી અનિલ કાઠિયાવાડીનો ગુનાહિત ઇતિહાસ લાંબો છે અને તેની સામે અગાઉ પાંચ ગુના નોંધાયેલા છે.
हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।